નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વેરાવળના હિન્દુસ્તાન પેટ્રોલિયમના પેટ્રોલ પંપ પર જિલ્લા પુરવઠા અધિકારીની ટીમ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને આ ચેકિંગ દરમિયાન ગેરરીતિ સામે આવતા તાત્કાલિક અસરથી પંપને સીઝ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વેરાવળ જુનાગઢ રોડ ઉપર આદિત્ય બિરલા કંપનીની સામેના ભાગે આવેલા હિન્દુસ્તાન પેટ્રોલિયમના પેટ્રોલ પંપ પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જે દરમિયાન પેટ્રોલ ડીઝલના વેચાણમાં ગેરરીતિ સામે આવી હતી. આ ઉપરાંત પેટ્રોલ પંપના સંચાલક દ્વારા ગત ઓગણત્રીસ તારીખથી પેટ્રોલ ડીઝલનો સ્ટોક રજીસ્ટર પણ કરાવ્યું ન હતું. તેમજ પેટ્રોલ પંપ સંચાલક દ્વારા લૂઝ પેટ્રોલ ડીઝલનું વેચાણ કરતા હોવાનું પણ સામે આવ્યું હતું, જેને પગલે હાલ આ પેટ્રોલ પંપને તાત્કાલિક અસરથી સીઝ કરી દેવામાં આવ્યો છે અને જેની સામે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્રે નોંધનીય છે કે જિલ્લા પુરવઠા અધિકારીની અચાનક પેટ્રોલ પંપ ઉપર કાર્યવાહીના પગલે ગેરરીતિ આચરતા અને અન્ય પેટ્રોલ પંપ સંચાલકોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. Mahesh Dodiya, Nation Plus News, Veraval.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.